નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરીએ ગુજરાતના હવામાન વિશે. તો હવામાન વિભાગે આજે પાંચ જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે પાંચ જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ આપ્યું છે અને આ બંદરો પર લગાવાયા ત્રણ નંબરના સિગ્નલ. તો હાલ દર્શક મિત્રો, રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી માવઠાનો માર પડી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના હવામાન વિભાગ અનુસાર આજે પાંચ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે. એવામાં હવામાન વિભાગ અનુસાર આજે પણ રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આજે રાજ્યમાં પાંચ જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર આજે રાજકોટ, વડોદરા, સુરત સહિતના પંદર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ છે અને પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગે સૂચના આપી છે. હાલમાં રાજ્યના બંદરો પર એલસીએસ થ્રી સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ખાસ વાત છે કે અમરેલી, જુનાગઢ, ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ઓરેન્જ એલર્ટ, દમણ અને દાદરા નગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ગુજરાતમાં હજુ પણ કમોસમી વરસાદની આગાહી. એકત્રીસ ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ, દક્ષિણ ગુજરાતમાં યલો. આઈએમડીના બુલેટિન મુજબ અરબી સમુદ્રમાં લો પ્રેશર અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદ ચાલુ રહેશે. આજે અમરેલી અને ભાવનગરમાં ભારે અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, દીવ, જામનગર, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, કચ્છ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ. ત્રીસ એકત્રીસ ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રમાં ઓરેન્જ અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ ચાલુ રહેશે. માછીમારોને એકત્રીસ ઓક્ટોબર સુધી દરિયામાં ન જવાની સૂચના, કારણ કે પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. અને હાલ ભાવનગરના મહુવા અને તળાજામાં પડિયા પર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા પંથકના ખેડૂતો માટે સતત કમોસમી વરસાદનો આ ત્રીજો રાઉન્ડ પડિયા પર પાટું જેવી પરિસ્થિતિ લઈને આવ્યો છે. અગાઉના બે રાઉન્ડમાં પણ મહુવા તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો હતો. રાત્રે આઠથી દસ વાગ્યાના માત્ર બે કલાકના ગાળામાં આ પંથકમાં લગભગ પોણો ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મહુવાના ટાઉન વિસ્તારની સાથે સથરા, નઈ, ભદ્રોડ, ઊંચા નીચા કોટડા, ગોપનાથ, કળસાર, વાઘનગર સહિતના કોસ્ટલ વિસ્તારના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ જોરદાર વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે તેમનો પાક પહેલેથી જ નુકસાન પામેલો છે.